તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે કે અમારા નવા વ્લોગના. કેમ કે બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આજે બીજો દિવસ ઉગી ગયો અને આપણે જવાના છે કે મિત્રો, કેમ કે નેદવા માટે. અને કેમ કે ભાઈ કાલે વરસાદ પડ્યો ભાઈ, અમે ભૈડિયા બાજુ ગયા ને એ ઉપરમાં કેમ કે તો વરસાદ નથી ને આપણે હેઠળ કેમ કે હારા મારા મિત્રો વરસાદ થઈ ગયો. માંડવીને આપણે દવા પણ મારવાની છે, શેઠ ખડને મારવાની છે ને ઓલા ભાગ્યવાળા ખેતરને થોડીક નરવાની મારવાની છે, કેમ કે એમાં ખડ છે વધારે અને એ શેઠ કે નરવાની દવા મારજો, કેમ કે પછી નેદાઈ જાય ને તો વાંધો નહીં. એમને હાથમાં આવી ગઈ ધુકડી, એટલે કાલને પરમ દિવસ તો 100 સેટ થઈ ગઈ છે. એટલે એવું બધું તહેવાર ને નજીક આવી ગયું બરાબર ને, આપણે નેદવું પણ જોવે. તો હવે કાલે આપણે શેઠ આવ્યા હતા તો એ કે દવા બવાનો મારી ગયો એ કે. તો આપણે એટલા રાવાની અંદર જ વરસાદ છે, બાકી આમ એટલો બધો વરસાદ છે નહીં. કેમ કે ગુજરાતમાં ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ હોય, બાકી તો આપણે કેમ કે વાદળું જ્યાં જ્યાં રોકાય છે ને એટલે એવું થવા માંડે. અને અત્યારે બધો પવન મસ્ત મજાનો વરી ગયો અને સચ સચ ગરમી પણ વધારે થાય. આજે ગરમી તો વધારે પડી ને તો અત્યારે વરસાદ થઈ જાય ને દુનિયા. તો હાલો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 જેવું, આપણે કેમ કે બપોરા પણ કરી લીધા ને હવે આપણે જવાનું છે નેદવા માટે. અને આપણે નેદવા માટે કેમ કે ફટાફટ જવું છે અને આપણે રોડમાં કેમ કે કમ્પ્લીટ હાલતા થઈ ગયા. અને મિત્રો આપણે ન્યા જઈને જોવાનું છે કેમ કે કેટલું બધું ખડ હોય તો મિત્રો ખડ તો હોય થોડો કેમ કે નહીં એવો ખૂણો હોય તો ખૂણાની અંદર થાય ને ખડ બધું પૂરું થઈ જવાનું છે. અને આપણે સીધા હવે જવાનું છે હેઠવા, કેમ કે હેઠવા તો બધું ને નેદવાઈ ગયું હતું. એટલે આમ ઉપર આપણે ઉપર વાત કરીએ તો ઉપર જવાનું, કેમ કે ઊંધું લઈએ ને તો ઉપરવાનું થાય. અને આપણે પણ ત્યાં જઈને જોવાના છે ને કઈ રીતનું બધું ખડ બળનું છે ને મેળવણ કરવાનું છે. તો પહેલાં આપણે ત્યાં જઈ આવીએ, પછી ત્યાં પણ બધું જોઈએ કેમ કે કેવું મસ્ત મજાનું ખડ છે ને મિત્રો. આપણે હારી પેટનો જ આખો દિવસની અંદર કેમ કે નેદાય એટલું નેદવાનું છે ને કરતો તો તહેવાર આવી ગયો છે. અને જો પણ બધા મજૂર મજૂર અમે બધા ભાગી ગયા અને ત્યાં પણ હવે જોવાનું છે કે મસ્ત મજાનું નેદવાનું ભાઈ. મિત્રો અત્યારે વાગ્યા છે 5:30 જેવું ને તમે બધા ટ્રેક્ટર જોઈ શકતા કે મિત્રો આજે આખો દી છે ને કેમ કે ટ્રેક્ટર હાંકવાનો મોકો નથી મળ્યો. આજે ટ્રેક્ટર હાંકવાનું છે એનું કારણ શું છે ખબર છે? ખડની ભારી મિત્રો લઈ જવાની છે. અને મિત્રો આપણે કેમ કે જાજો બધું કેમ કે હાલીને આવ્યા ભારી અહીંયા પુગાડીને એટલે એની વાત જ કરો નહીં. તો પહેલાં મેં તમને પહેલાં બતાડવાની વાત કરી હતી, મેં કહ્યું માંડવી નથી ગઈ. આપણે જો મિત્રો આ માંડવી છે ને નેદાઈ ગઈ. તમે જો આ બધા મિત્રો તમે ભાગ જોઈ શકતા હશો ને, કેમ કે કેવું મિત્રો ખડ હતું, મસ્ત મજાનું ખડ હતું ને આપણે ના કાઢી નાખ્યું. અને તમે જો આ કેમ કે અહીં તૂટાઈને નથી, કેમ કે અહીંયા તો આપણે નથી વાવી એનું કારણ શું છે ખબર છે? આપણે અહીંયા ભૂકવાનું બધું કેમ કે વ્યવસ્થિત રીતે માંડવી બધું ખડકવાનું અને પછી ભરવાનું હોય ગોડાઉનમાં, કેમ કે વેચવાનું ન થાય તો ગોડાઉનમાં ભરી દેવાનું હોય. સ્પેશિયલ આપણે કેમ કે આપણે શેઠે કેમ કે ગોડાઉન બને, આપણે પહેલાં તો કેમ કે માંડવી ભરતી હતી ગોડાઉનની અંદર અને વેચી પણ નાખી હતી. તમે જોઈ શકતા હશો આવી રીતનું કેમ કે ભાઈ માંડવી તમે જોઈ શકતા હશો ને, કેમ કે માંડવી ને મસ્ત મજાની થઈ ગઈ છે કે નથી થઈ ગઈ, એકવાર કમેન્ટ કરી દો. અને અત્યારે જો મિત્રો કેમ ખડ ખડ હતી ને ઓલી કેમ કે ઢેફા બેફા લાગતા હતા ને એ તો મિત્રો હવે ભાંગી જ ગયું છે ને. હવે છે ને ઉપાધિ ઉપાધિ જેવું છે ને, હવે છે ને વરસાદ હવે 4-5 દી ના થાય ને તો વાંધો નહીં, ભલે હવે હાઈતમ પછી તો સારી પેટનું થઈ જાય ને તો વાંધો નહીં. અત્યારે કેમ કે તહેવાર કરવાની બધાને મજા આવશે, કેમ કે ક્યાંક ક્યાંક એટલો વરસાદ થયો ને મિત્રો એની વાત જ કરો નહીં. અને હવે આપણે કેમ કે બે ત્રણ ભારી હારવાના છે, એમ કે હજી પોરો બોરો કંઈ મળ્યું નથી આપણે. અને જો આપણે કેમ કે નેતા ને તો સીધા મેં કહ્યું ભારી આપણે ટ્રેક્ટરમાં ઉપડ્યા અને આપણે છે ને 50 કિલોને મિત્રો ભારી છે ને ઉપાડીને અહીંયા સુધી લઈ આવ્યા, કેમ કે માથા ઉપર તો ઉપાડી છે મિત્રો. અને ભાઈ આજે કેમ કે ગરમી થવા માટે એ ભારી ઉપાડી હોય ને મિત્રો, ઓહો એની વાત જ કરો ને. આજે આપણે કિલો મજૂર દેખાતા છે, જો મયુરભાઈને જ્યાં ભારે બધાને તૈયાર રહે અને આપણે ત્યાં જવાના છે અને ભારે ઉપર સીધા બીજી ટ્રેક્ટર મૂકવાનું, પછી બે ભારી થઈને તમને ખબર પડી જાય કેટલો વજન હશે અંદાજે. તમને આવે ને લીલું ખડ હોય ને એટલે તમને બધાને ખબર પડી જાય. ચાલો ફટાફટ ત્યાં જઈ આવીએ. તો મિત્રો અત્યારે આપણે વાત કરવાના આપણે કેમ કે ઓલી ભારી છે ને આપણે જો આવી રીતે તમે સેટઅપ બતાડી દો. જો મિત્રો આ આપણે ભારી છે ને કેમ કે લીલું લીલું ખડ છે ને અને આપણે એને મૂકવાની ક્યાં હતી ખબર છે? જો ઓલો ઝૂમ નતો થતો ને આપણે ત્યાંથી આપણે મૂકવાની છે.
અને મિત્રો, તમે ઝૂમ કરો તો ઓયડી નથી દેખાતી. આપણે ટ્રેક્ટર અમે ન્યા ચડાવવાની છે. તો મિત્રો, હાલો આપણે પહેલાં ન્યા ચડાવી દઈએ. અને જો હાયરો પગવાયો આમ કે અડધે સુધી વરામણ કરી હતી. તો મેં જો આ બાજુ કૂવો દેખાય ને કૂવો, આપણે કૂવાની અંદર આપણે બપોરે નાહ્યા હતા, કેમ કે ગરમી એવી રીતે થાય ને મોબાઈલ કાઢવાનો ટાઈમ જ ના મળે, લુગડા એટલે પલળી ગયા હતા ને. અને અટાણે જો નાવાનું મેન થાય ને તો આપણે નાવાનું થાય, કેમ કે ભાઈ અત્યારે ગરમી એવી રીતે ન કરવા છે બાકી ઘર. તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. અને બીજો દિવસ ઉગી ગયો ને આપણે સીધા કેમ કે પૂગી ગયા ઓલી વાડીએ, કેમ કે ઓલી વાડીએ થોડોક પપ લેવાનું કામ હતું, તો ફટાફટ આપણે ખંભે પપ ચડાવીને હવે જવાનું છે વાડીએ. તો વાડીએ ભાઈ આપણે ત્યાં જઈને આપણે એને કરવાનું શું છે ખબર છે? પહેલાં હવારમાં પોરમાં તો પછી એમ કે ખડની દવા છાંટવાની છે, કેમ કે ઝીણું ઝીણું સાહેબ વધારે ખડે ને તરગાસ ઉપર માર દે એટલે બધું આટલા બાટલા બધું સાફ થઈ જાય. અને પણ હવે ત્યાં પણ બધું જોઈને જોઈએ ને તો કેમ કે ખડ તો હતો એટલે આપણે તો હે ને વિડીયો નતો બને, બરાબર ને? એટલે આજે એક મૂલીને વળગાડવાનું છે, ઓલો જીગુભાઈ આવે છે ને વળગાડી દેવાના મૂલે. અને ફટાફટ છે ને આપણે નેદવાનું કામ છે, થોડું ઘણું નેદશું ને તો આજનો દિવસ આખો દિવસ તો મારે કે નેદશું ને તો થોડું ઘણું વચ્ચે, બરાબર. અને થોડું ઘણું વચ્ચે પછી હાથદમ પછી લઈ નાખીશું. બાકી તો આમ તો ચોખ્ખું બોખું થઈ ગયું ને, થોડોક ખૂણો ખાપસો વચ્ચે ને એટલું બાકી વચ્ચે, બાકી તો બધા નેદાઈ બધાને કમ્પ્લીટ થઈ જ જવાનું છે. અને જો આપણે હવે જો સાંજે કેમ કે જવાનું છે બહારગામ, એટલે આપણે છે ને વિડીયોની અંદર કન્ટિન્યુ થોડોક બનાવે છે, કેમ કે તમને પણ મજા આવશે. અને હવે આપણે જવાનું છે બહારગામ, બરોબર ને? તો મિત્રો, કાયદેસર આપણે નાસ્તો પણ કરી લીધો અને કપડાં પણ બદલાવી લીધા, કેમ કે હવે ખેતરનો ડ્રેસ પહેરી લીધો, બરોબર. અને આપણે ટ્રેક્ટર લઈને જવાના છે, કેમ કે ઓલી કેમ કે ભાગ્યવાળી વાડીએ ત્યાં જવાનું તમે જોઈ શકતા છે, કેમ કે આ ધોકણી દવા મારી મિત્રો હાવ રાખ કરી નાખ્યો. અને આપણે ખેડી બેડી કંઈક જાહત્યો બહાર કંઈક વાવવું જોઈએ, કેમ કે ઓલા મિત્રો પેલા ટ્રેક્ટર હેન્ડલ મારવું જોઈએ તો આની અંદર હેલા પેલા હેન્ડલ વેન્ડલ ચડાવીને આપણે વ્યવસ્થિત રીતે ચાલુ કરીને જઈએ, કેમ કે ચાલુ ટ્રેક્ટર વિડીયો બનાવું ને ભાઈ તો કંઈક ટ્રેક્ટર ખારામાં હોય જાય કે નકર હું ખારામાં હોય જાય, બેમાંથી એક થાય ભાઈ, કેમ કે મને ઓછું ફાવે. તો મિત્રો, તમારા સામે આજે તમારો ભાઈ ઉપાડવાનો છે નવું ટ્રેક્ટર, તમે બધા જોઈ શકતા છો. તો પહેલા તો આપણે હારી પડનું બર કરવું જોઈએ. હાલો મિત્રો, આપણે કેમ કે સાઈડમાં ટ્રેક્ટર આપણે મૂકી દીધું ને હવે આપણે જવાના છે કેમ કે નેદવા, અને કેમ કે પેલા કના કામ પેલા કરવાનું પછી બધું રખડવાનું. તો પહેલાં આપણે ફટાફટ કામ કરી નાખીએ, કેમ કે માંડી અંદર ખડે આપણે થઈ ગયું છે ને તો હાથી બાતી એકવાર પાછું ફરી જાય ને પોસું થઈ ગયું, કેમ કે ખડખડ લાગતી હતી ને ખડખડ એને ભાંગી ગઈ. અને તો આજે એને 10 જણા આપણે નેદવાના છીએ અને થોડો ઘણો વચ્ચે તો આપણે એના પેલા ન્યા પણ જઈ જાય લુગડું બુગડું આપણે તમારા ભાઈને હારવાનું છે. ટ્રેક્ટર હોય ખડ, ટ્રેક્ટરમાં આપણે બે ત્રણ ભરેલા 5 કિલો ઓલો 50-60 કિલોને રાખી દે ને એટલે ટ્રેક્ટર ઉપર હાલે જાય, બરાબર. અને જો અત્યારમાં તો એવું બધું કામ હોય. અને જો આપણે એને પેલા પેલા નેદવાનું ને ફટાફટ ઝીકી નાખીએ. મિત્રો, અત્યારે આપણે વાત કરવામાં આવે અત્યારે વાગ્યા છે 10 જેવું, આપણે ચા પાણી આપી ગયા ને સીધા મેં તમને બધાને બે આવી ગયા ખડ બતાડો. મિત્રો, આ છે આવી રીતનો ખડ, બરાબર. આપણે એકવાર તો નહીં હતું અને આપણે બીજી વાર આપણે નેદવા વર્ગાના તો આમાં મિત્રો ખડ એવી રીતનું જામ્યું ને વાત કરે, વરસાદ એવી રીતનો જામ્યો હતો ને એની વાત જ કરો ને હબ્બા આવનું મિત્રો, કેમ કે પાટલા સક ખડ જામી દીધું, ટોડેર ઉગી ગઈ એટલે વાંધો બંધો છે ને ટોડેરે નરવાઈ છે. કેમ કે જો આ બધું જોવો જો મિત્રો, આ ખડ હવે નેદું કેમ કે માંડવીને હાર નથી હોતી ને એવી રીતનું ખડ છે ને હવે નેદાઈ બધાને ચોખ્ખું થાય ને તો મસ્ત મજાની માંડવી થાય. તમે જો એ આટલો ગોડાઉન દેખાય ને ત્યાં સુધી આપણે કેમ કે લાંબો સાહ છે, કેમ કે હવાની મજા આવે ને ટ્રેક્ટર મજા આવે, પણ આમાં ખડ છે ને એ વાંધો હોય બહુ. તો મિત્રો, આપણે લાવા આવી ગયા છીએ.
તો મિત્રો, તમને બધાને કેમ કે આ સિટી જોઈને તમને બધાને ક્યાં લાગ્યું, ક્યાં આવી ગયો છે ખબર છે મિત્રો? આપણે આજે આવી ગયા જેતપુર, કેમ કે થોડુંક આપણે અંદર હતા ને થોડુંક આપણે કામ ધંધો હતો, બરાબર? એટલે કામ ધંધો મૂકી સીધા અમે જેતપુર પૂગી ગયા, કેમ કે આટો વાટો મારો. અને ભાઈ અત્યારે કેમ કે આપણે ઉઠ્યા છે, કેમ કે થાકી ગયા હતા ને, અને નેદું હોય ને એટલું એને વાત જ કરો ને મિત્રો, ગજબનું મિત્રો, ગજબ નેદું ને. અને હવે હાયતામાં કેમ કે ખડમાં ને ખડમાં ગઈ છે, બરાબર? અને આપણે તો જેતપુર આવી ગયા અને કાલે આપણે જેતપુરનો નવો વ્લોગ બનાવવાનો છે, બરાબર? તો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરવાનો નથી, કેમ કે પહેલાં તમને બધાને કબૂતરા બતાવતા, કેમ કે મામાને અંદર કેટલા કબૂતરા છે ને ભાઈ, કેમ કે એના ભાઈ શોખ એટલો હોય ને તો કબૂતરાના એટલા બધા છે દુનિયાના કબૂતરા. તમે બધા જોઈ શકતો છો, કેમ કે નાના નાના કબૂતરા છે. અને જો કેમ કે અંદર છે ને અલગ રીતનું બધું છે. તમે જો, કેમ કે મને તો જોઈને કેમ કે મજા આવી ગઈ. તો આપણે અંદર જઈને જોઈએ કેમ કે અંદર શું બધું પેટી બેટીનું હોય છે મિત્રો. આવી રીતની પેટી હોય, બરાબર? અને જો આવી રીતે કેમ કે એમાં તો બસા હોય છે, ઈંડા છે, દેખાતા મિત્રો? જો તમે એના ભાઈમાં તો કોઈ દી ઈંડા ના જોયે એટલે આજે આપણે અહીંથી ઈંડા જોઈ લેજો. બે અહીંયા છે અને જો અહીંયા ક્યાંક તો જો અહીંયા રહ્યા, આમાં રહ્યા. હા શેઠ, સારું ને? મજામાં? બટકા ભરાય. આમ કરીએ ને તો મિત્રો ઊભો થઈ જાય છે. એટલે નળ ને નળ હોય એમાં કંઈક નળ ને માદા હોય, બરાબર? અને જો આમાં કંઈક નાનું એક ઈંડું છે જો, તો આમાં બીજે કંઈ ઈંડા નથી, બરાબર? જો અહીંયા રહ્યા. હજી તો ઝાઝા બધા ઈંડા છે મિત્રો. બસ એ રીતના થાય ને એને વાત જ કરો ને જો. અને જો આમાં કેમ કે ધોરા ને કાબરા આવતા સીતા ને બધા છે. આ આપણે જો ભાઈનું કબૂતર ના હોય, દેશી કબૂતર એના જેવું લાગે. જો તો ઓલો કબૂતર છે એના જેવું લાગે. જો અને મિત્રો આગળ એ તમે જો મિત્રો, આ કબૂતરના કેમ કે સિટીમાં છે ને. તો મિત્રો, તમે જેથી કરીને કેમ કે કબૂતર જોયા અને એટલે કેમ કે મસ્ત મજાના આપણે રમાડ્યા છે, બરાબર? કેમ કે ભાઈ એને અડિયાને એટલે ધોરા ધોરા કેમ કે મસ્ત મજાના લાગે. તો મિત્રો, આપણે મસ્ત મજાના કબૂતરમાં જોઈ લીધા. કેમ કે મિત્રો, આપણે આજના વિડીયો અહીંયા પૂરો કરો. અનોખો નવા વિડીયો છે, બધાને મળવાનો છે. તો તમને બધાને રામે રામ, મળશું કાલના એક નવા વિડીયો સાથે.